નમસ્કાર, હું છું બરખા. બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો દર્શક મિત્રો, દેશમાં હાલ election નો માહોલ ચાલી રહ્યો છે, તો વાત કરીએ ચૂંટણી ચિહ્નની. ચૂંટણી ચિહ્ન એ રાજકીય પક્ષ અથવા ઉમેદવારને ફાળવવામાં આવેલ પ્રમાણભૂત પ્રતીક છે. પક્ષો દ્વારા તેમના પ્રચાર દરમિયાન તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો ચૂંટણી લડતા ઉમેદવારો માટે તેમના નામ ઉપરાંત ચૂંટણી પ્રતીક પણ બહુ મહત્વનું રહે છે. તો આજે અમે તમને જણાવીશું કે ચૂંટણી ચિહ્ન શું છે, ચૂંટણી પંચ તેનું વિતરણ કેવી રીતે કરે છે. આ સાથે એ પણ જાણીશું કે ભાજપને કમળ અને કોંગ્રેસને પંજો કઈ રીતે મળ્યા.
ચૂંટણી ચિહ્નોનો ઇતિહાસ. ભારતની આઝાદી પહેલા દેશમાં બે મુખ્ય રાજકીય પક્ષો હતા. પ્રથમ કોંગ્રેસ અને બીજી મુસ્લિમ લીગ હતી. કોંગ્રેસ પાર્ટીની સ્થાપના પછી બે બળદની જોડી કોંગ્રેસ પાર્ટીનું પ્રતીક હતું. તે જ સમયે અર્ધચંદ્ર અને તારો ઓગણીસો ને છમાં રચાયેલી ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ પાર્ટીના ચૂંટણી પ્રતીકો હતા. પરંતુ ભારતમાં પાર્ટી ચિહ્ન અથવા ચૂંટણી ચિહ્નની સફરની વાસ્તવિક વાર્તા વર્ષ ઓગણીસો ને એકાવન પછી શરૂ થઈ હતી. ઓગણીસો ને બાવનમાં કુલ ચૌદ પક્ષોએ ચૂંટણીમાં ભાગ લીધો હતો. આજે સમગ્ર દેશમાં અઢી હજારથી વધુ પાર્ટીઓ છે. ચૂંટણી ચિહ્નની ફાળવણી. ભારતમાં ચૂંટણીઓ કરાવવાનું, પક્ષોને ઓળખવાનું અને તેમને ચૂંટણી ચિહ્નો આપવાનું કામ ચૂંટણી પંચ કરે છે. ચૂંટણી પંચને આ સત્તા બંધારણની કલમ ત્રણસો ચોવીસ, લોકોનું પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવન અને ચૂંટણી આચાર નિયમો ઓગણીસો ને એકસઠ દ્વારા મળે છે. ચૂંટણી પંચ ચૂંટણી પ્રતીકો ઓર્ડર ઓગણીસો ને અડસઠ મુજબ ચૂંટણી પ્રતીકો ફાળવે છે. આયોગ પાસે ચૂંટણી ચિહ્નોની બે યાદીઓ છે. ચૂંટણી પંચ પાસે વિવિધ પ્રકારના ચૂંટણી પ્રતીકો છે. પંચ ચૂંટણી ચિહ્નો માટે બે યાદીઓ તૈયાર કરે છે અને તેને જાળવે છે. પ્રથમ યાદીમાં તે પ્રતીકોનો સમાવેશ થાય છે જે છેલ્લા કેટલાક વર્ષોમાં ફાળવવામાં આવ્યા છે, જ્યારે બીજી યાદીમાં એવા પ્રતીકો છે જે અન્ય કોઈને આપવામાં આવ્યા નથી. ચૂંટણી પંચ હંમેશા ઓછામાં ઓછા સો આવા પ્રતીકોને પોતાના અનામતમાં રાખે છે, જે આજ સુધી કોઈને આપવામાં આવ્યા નથી. જો કે જો કોઈ પક્ષ પોતે તેનું ચૂંટણી ચિહ્ન ચૂંટણી પંચને સુપરત કરે છે અને કોઈની પાસે તે ચિહ્ન પહેલાથી જ નથી, તો પંચ તે પક્ષને આપે છે. ચૂંટણી પંચ સમીક્ષા કરે. આ સિવાય ચૂંટણી પંચ મોટી સંખ્યામાં અપ્રમાણિત પક્ષોને ચૂંટણી પ્રતીકો પણ ફાળવે છે. આ ઉપરાંત ચૂંટણી પંચ સ્વતંત્ર રીતે ચૂંટણી લડતા અપક્ષ ઉમેદવારોને પણ ચૂંટણી પ્રતીકો ફાળવે છે. અજ્ઞાત પક્ષો અને અપક્ષોએ ચૂંટણી ચિહ્નો માટે ચૂંટણી પંચ પર નિર્ભર રહેવું પડે છે.
ચૂંટણી પંચ સમયાંતરે સમીક્ષા પણ કરે છે અને જો માન્યતાની શરતો પૂરી ન થાય તો પંચ રાષ્ટ્રીય રાજ્ય સ્તરની પાર્ટીનો દરજ્જો છીનવી લે છે. ચૂંટણી પંચ તેમના ચૂંટણી ચિહ્ન પણ તે મુજબ નક્કી કરે છે. ચૂંટણી પંચ દર વખતે ચૂંટણી દરમિયાન માન્યતા ન ધરાવતા પક્ષોને ચૂંટણી ચિહ્ન પણ આપે છે. ચૂંટણી પંચ ચૂંટણી ચિહ્નો ફ્રીઝ કરી શકે છે. ઘણી વખત પક્ષો વચ્ચેના વિવાદને કારણે ચૂંટણીનો મુદ્દો વિવાદમાં ફસાઈ જાય છે. પંચ ચૂંટણી ચિહ્ન ફ્રીઝ કરે છે. બિહારમાં એલજેપીનું ચૂંટણી ચિહ્ન પહેલા બંગાળી હતું. એલજેપીના બે ભાગમાં વિભાજન થયા બાદ ચૂંટણી પંચે આ ચૂંટણી ચિહ્નને સ્થિર કરી દીધું હતું. બંને જૂથોને અલગ અલગ ચૂંટણી ચિહ્ન આપવામાં આવ્યા હતા. હાલમાં ચિરાગ પાસવાન પાસે હેલિકોપ્ટરનું ચૂંટણી ચિહ્ન છે. ઘણી વખત માન્યતા પ્રાપ્ત પક્ષોને પણ ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી ચિહ્ન બદલવાની વિનંતી કરવામાં આવે છે. જો કોઈની પાસે તે ચૂંટણી ચિહ્ન નથી તો પંચ તેને પણ બદલી નાખે છે. શરૂઆતમાં શું હતું કોંગ્રેસનું ચિહ્ન? દેશના પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના સમયમાં કોંગ્રેસ પાર્ટીનું ચિહ્ન બે બળદોની જોડી હતી, પરંતુ વર્ષ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં પાર્ટી વરિષ્ઠ નેતા કે કામરાજ અને પંડિત નહેરુ વચ્ચે વહેંચાઈ ગઈ હતી. આ વહેંચણીમાં બે બળદની જોડીવાળા ચૂંટણી ચિહ્નને election કમિશને સીઝ કરી દીધું હતું અને કામરાજના તિરંગામાં ચરખો અને પંડિત નહેરુને ગાય અને વાછરડાનું નવું ચિહ્ન જારી કરવામાં આવ્યું હતું. ફરી એક વખત ઇમરજન્સીના સમયે વર્ષ ઓગણીસો ને સિત્યોતેરમાં કોંગ્રેસનું ચિહ્ન ચૂંટણી પંચે સીઝ કર્યું હતું. કટોકટી બાદ પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીને કોંગ્રેસ આઈ માટે નવું ચિહ્ન હાથનો પંજો જારી કર્યું. ત્યારથી લઈને આજ દિન સુધી પંજો કોંગ્રેસનું ચિહ્ન રહ્યું છે. શરૂઆતમાં શું હતું ભાજપનું ચિહ્ન? વર્ષ ઓગણીસો ને એકાવનમાં ભાજપ જ્યારે જનસંઘ હતી તે સમયે તેનું ચૂંટણી ચિહ્ન દીવો હતો. ત્યારબાદ વર્ષ ઓગણીસો ને એંસીમાં ભાજપનું ગઠન થયું અને તેમાં જનસંઘ સિવાય અન્ય પક્ષો પણ એક સાથે આવ્યા હતા, જેને પગલે તમામની મંજૂરી બાદ તેનું ચૂંટણી ચિહ્ન હળ ધારણ કરેલા ખેડૂત પસંદ કરવામાં આવ્યું હતું. બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવાનું બન્યું હતું કમળ. પ્રાપ્ત વિગત અનુસાર વર્ષ અઢારસો ને સત્તાવનમાં જનસંઘનું ચૂંટણી ચિહ્ન બદલાયું હતું. આ સમયે દેશમાં બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવાનું રણશીંગું ફૂંકાઈ ગયું હતું. જાણકારો અનુસાર લોકો તે સમયે રોટલી અને કમળના બીજનો ઉપયોગ એક સ્થળેથી બીજા સ્થળે માહિતી પહોંચાડવા માટે ઉપયોગ કરતા હતા. આ સંજોગોમાં કમળને રાષ્ટ્રવાદ અને દેશપ્રેમની વિચારધારા સાથે જોડવામાં આવ્યું હતું. ત્યારથી જનસંઘના નેતાઓએ તેને પક્ષનું ચિહ્ન બનાવવાનો નિર્ણય લઈ લીધો હતો.
તો ચૂંટણી ચિહ્ન એ રાજકીય પક્ષ અથવા તો ઉમેદવારને ફાળવવામાં આવેલ પ્રમાણભૂત પ્રતીક છે. પક્ષો પોતાના પ્રચાર દરમિયાન એનો ઉપયોગ કરે છે. ચૂંટણી લડતા ઉમેદવારો માટે એમના નામ ઉપરાંત ચૂંટણી પ્રતીક પણ બહુ મહત્વનું છે. તો હકીકતમાં તો રાજકીય પક્ષો માટે ચૂંટણી ચિહ્ન તેની વિચારધારા દર્શાવે છે અને ચૂંટણી જીતવામાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા રહેલી છે. ઓછું ભણેલા લોકો મતદાન દરમિયાન પક્ષનું ચિહ્ન જોઈને જ મત આપતા હોય છે. તો આવી જ માહિતીસભર વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.